Ahmedabad plane crash દુર્ઘટનામાં આંખો ભીની કરી દે તેવા દસ પરિવારોની કહાની સામે આવી છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં one seven one Air India Boeing plane crash થયું છે. આ પ્લેન એક આડત્રીસ વાગે ટેક ઓફ થયું અને એક ચાલીસ વાગે ક્રેશ થઈ ગયું હતું. આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. તો ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત કુલ બસો ત્રીસ મુસાફરો હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળી અને બસો એકતાલીસ લોકોના મોત થયા છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે. આ કરૂણાંતિકામાં મોતને ભેટેલા લોકોની હૃદયદ્રાવક કહાની જણાવી રહ્યા છીએ. તો ધોળકાના કેલિયા વાસણા ગામના જીનલ પટેલ અને વૈભવ પટેલ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા. જીનલ પટેલને સાત માસનો ગર્ભ હતો. ત્રીસ મેના રોજ તેઓ સીમંતની વિધિ માટે અમદાવાદ આવ્યા હતા. સીમંત વિધિ પતાવી અને દંપતી લંડન જઈ રહ્યું હતું. તો અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં બનાસકાંઠાના બે લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાં ધાનેરાના થરાવ ગામના પતિ પત્ની સવાર હોવાનું જણાવવામાં આવ્યું છે. કમલેશભાઈ સવદાનભાઈ ચૌધરી અને ધાપુબેન કમલેશભાઈ ચૌધરી અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા. ચાર મહિના અગાઉ જ કમલેશ અને ધાપુબેનના લગ્ન થયા હતા. તો ગાંધીનગરના સેક્ટર ચોવીસ આદર્શનગરના પીળા પટ્ટામાં ગૌરવ બ્રહ્મભટ્ટ અને કલ્યાણી બ્રહ્મભટ્ટ રહેતા હતા. ગૌરવભાઈ પહેલા લંડનમાં નોકરી કરતા હતા. લંડનમાં જ તેમની મહારાષ્ટ્રના વતની કલ્યાણીબેન સાથે મુલાકાત થઈ અને લગ્ન થયા હતા. દંપતીને બે સંતાનો છે, સોળ વર્ષનો પુત્ર અને બાર વર્ષની પુત્રી, જેઓ ગિફ્ટ સિટી ખાતેની સ્કૂલમાં અભ્યાસ કરે છે. બંને બાળકોનો જન્મ લંડનમાં થયો હતો. તો કલ્યાણીબેન ગિફ્ટ સિટીના કંપનીમાં નોકરી કરતા હતા. ગૌરવભાઈ દિલ્હીની ફાર્માસ્યુટિકલ કંપનીમાં ઉચ્ચ હોદ્દા પર કાર્યરત હતા. મુંબઈ બદલી બાદ તેઓ અમદાવાદ આવ્યા. તેમના પરિવારમાં માતા, પિતા અને ત્રણ બહેનો છે. તેઓ પરિવારના એકમાત્ર પુત્ર હતા. કલ્યાણીબેન અને ગૌરવભાઈ લંડન જઈ રહ્યા હતા અને મોત આંબી ગયું હતું. અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ઊંઝા તાલુકાના ઐઠોર ગામના માતા પુત્રનો મુસાફરોમાં સમાવેશ છે. લંડનમાં સ્થાયી થયેલા કેતનભાઈ ભગવાનભાઈ પટેલ પખવાડિયા અગાઉ તેમના પિતાના નિધન બાદ અંતિમ વિધિ માટે ભારત આવ્યા હતા. કેતનભાઈ તેમની માતા સવિતાબેન પટેલ સાથે આજે લંડન પરત ફરી રહ્યા હતા. તેઓ અમદાવાદથી લંડન જવા માટે વિમાનમાં સવાર થયા હતા. આ દરમિયાન વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતા બંને માતા પુત્રનું મોતની આશંકા છે.
તો ગઢડાના અડતાળ ગામનો ખેડૂત પરિવારનો યુવક હાર્દિક દેવરાજભાઈ અવૈયા છેલ્લા બે વર્ષથી લંડન એમેઝોનમાં જોબ મળતા સ્થાયી બન્યો હતો. તેમજ લંડન ખાતે જ રહેતી વિભૂતિ નામની યુવતી સાથે સગાઈ નક્કી થતા એક મહિના પહેલા રજામાં સગાઈ માટે અને પરિવારને મળવા માટે સજોડે આવ્યા હતા. ત્યારબાદ લંડન પરત જવા માટે કમનસીબે એર ઇન્ડિયાની આ ફ્લાઇટમાં રવાના થયા હતા. ત્યારે ભયાનક પ્લેન અકસ્માતના પગલે અડતાળા ગામ અને અવૈયા પરિવારમાં ચિંતા અને શોકનો માહોલ છવાઈ ગયો છે. તો અમદાવાદ પ્લેન ક્રેશમાં ખંભાતમાં રહેતા હેમંતભાઈ પંડ્યા અને તેમના ધર્મપત્ની નેહાબેન પંડ્યા પણ સામેલ છે. હેમંતભાઈની ઉંમર બાવન વર્ષની છે, જ્યારે તેમના ધર્મપત્ની નેહાબેનની ઉંમર અડતાલીસ વર્ષની છે. હેમંતભાઈ પંડ્યા વ્યવસાયિક ગોરપદુ કરતા હતા. નેહાબેન ગૃહિણી હતા. હેમંતભાઈ પંડ્યાને એક દીકરી અને એક દીકરો છે. તેમની દીકરી નગરા ખાતે પટેલ સમાજમાં પરણી હતી અને હાલ લંડન છે. તેમના છોકરાને તેમની દીકરીએ લંડન બોલાવ્યું હતું. તો વડોદરા શહેરના વાડી ખત્રીપોળના ત્રેવીસ વર્ષીય પરિણીતા સદીકાબાનુ મોહમ્મદ મિયા શેઠવાલા સોળ મેના રોજ પોતાની અઢી વર્ષની દીકરી ફાતિમાને લઈ દિયરના નિકાહમાં આવી હતી. પતિની કંપનીમાંથી રજા ન મળતા તે પોતાના ભાઈના લગ્નમાં આવી શક્યો ન હતો. તો દિયરના ઉત્સાહ સાથે નિકાહ મનાવ્યા બાદ આજે સવારે સદીકાબાનુ તેમના અઢી વર્ષની દીકરી ફાતિમા સાથે લંડન જવા માટે નીકળ્યા હતા. તેને મૂકવા માટે તેના સાસુ સસરા અને ભાઈ અમદાવાદ એરપોર્ટ ખાતે ગયા હતા. છોટાઉદેપુરના બોડેલીની દીકરી અને વડોદરાના શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા પરાગરજ સોસાયટીમાં રહેતા નેન્સી ચૈત્રેશ પટેલ, ઉંમર વર્ષ એકત્રીસ, કે જેઓ પંદર દિવસ પહેલા જ લંડનથી વડોદરા આવ્યા હતા. તેઓના પતિ લંડનમાં છે અને તેઓને અઢી વર્ષની દીકરીની બાબરી હોવાથી તેઓ પોતાની સાસરીમાં આવ્યા હતા. અઢી વર્ષની દીકરી યાન્સી પટેલને ઘરે મૂકી તેઓ પરત લંડન જઈ રહ્યા હતા અને તે દરમિયાન આ ઘટના બની હતી. તેઓ છેલ્લા ત્રણ વર્ષથી લંડનમાં રહેતા હતા અને તેઓના ઘરે વડોદરા આવ્યા હતા. તો સુરતના અર્જુન પટોળિયા વર્ષ બે હજાર નવથી લંડનમાં સ્થાયી હતા. તેઓ ત્યાં પોતાની પત્ની અને બે દીકરીઓ સાથે રહેતા હતા. લંડનમાં તેઓ એક કીચેન કંપનીમાં નોકરી કરતા હતા. તેમનું જીવન સામાન્ય રીતે ચાલી રહ્યું હતું, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી તેમના પત્ની ભારતી સર્વાઇકલ કેન્સરથી પીડાઈ રહ્યા હતા. તો ત્રેવીસ મેના રોજ ભારતીનું દુઃખદ અવસાન થયું હતું. તેમના અંતિમ સંસ્કાર લંડનમાં ત્રણ દિવસ પછી કરવામાં આવ્યા હતા, પરંતુ અર્જુન પોતાની પત્નીની અંતિમ વિધિ બાદની વિધિઓ માટે ખાસ સુરત આવ્યા હતા. તો મળતી માહિતી પ્રમાણે સુરતના રામપુરા વિસ્તારમાં અબ્દુલ્લા નાના બાવા પત્ની સાથે રહેતા હતા. તેમનો દીકરો અકિલ અબ્દુલ્લા નાના બાવા, પત્ની હાના અકિલ નાના બાવા અને સારા અકિલ નાના બાવા દીકરી છે, જેઓ વર્ષોથી લંડનમાં રહે છે. અકિલ બિઝનેસ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. થોડા દિવસ અગાઉ બકરી ઈદ હતી, ત્યારે બકરી ઈદ મનાવવા માટે સુરત રામપુરા વિસ્તારમાં રહેતા અને લંડનમાં વસવાટ માટે ગયેલા અકિલ અને તેમના પત્ની હાનાબેન અને દીકરી સારા તેમના માતા પિતાને સરપ્રાઇઝ આપવા આવ્યા હતા.